આ તળેલી છે.
નહીં નહીં, ના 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 ના, તો ખાલી તમારો અમે મુલાકાત આવ્યા મેમ.
હા, અને અડદની દાળ, નાગલીના ઢોકળા, રેડ રાઈસ, ખીચડી, કઢી.
આ ગૃહ ઉદ્યોગનો આ બી સારું છે. ગૃહ ઉદ્યોગનો આ આપણા આયુર્વેદિક પેલા એમાંથી હશે.
સર, એક કાર્ડ બનતા 5એક મિનિટ લાગે છે સર. હા, જલ્દી થઈ જશે છે. કદાચ સર્વર ડાઉન હોય તો પ્રોબ્લેમ આવે ને તો ચાલુ જ. હા હા, આવે આવે આવે.
આ શુભ કાર્યક્રમની અહીં શરૂઆત થઈ રહી છે. આપણે સૌ જોરદાર તાળીઓ થકી એના ભાગીદાર બનીએ. આપ સૌને નમ્ર વિનંતી છે કે માનવતા મહેમાનોનું આપણે જોરદાર મહેમાનો પણ બીજા સેશન માટે આપણે સૌ તૈયાર થઈ રહ્યા છે, ત્યારે આપણે બીજા સેશન તરફ જઈ મંજૂરી પત્ર એનાયત કરવામાં આવશે. આપ સૌને જોરદાર તાળીઓ થકી એના ભાગીદાર થવા વિનંતી કરીએ છીએ. માનવંતા મહેમાનોના વરદ હસ્તે એમને હળપતિ આવાસ યોજના હેઠળ મંજૂરી પત્ર એનાયત કરવામાં આવી રહ્યું છે. મંત્રીશ્રી અને મહેમાનોના વરદ હસ્તે એમને અહીંથી મંજૂરી પત્ર એનાયત કરવામાં આવી રહ્યું છે. આપણે સૌ જોર મંજૂરી પત્ર અહીંથી એનાયત કરવામાં આવી રહ્યું છે. આગળ માનવંતા મહેમાનોના વરદ હસ્તે એમને અધિકાર પત્ર એનાયત થઈ ક્રમ પ્રાપ્ત કર્યો છે. મિત્રો, આપણા વિસ્તારના બાળકો ગોલ્ડ મેડલ સુધી પહોંચી ગયા છે. આપણા માટે ગર્વની લાગણીનો આપણે અનુભવ કરી રહ્યા છે. આપણા માનવંતા મહેમાનોનું આપણે હર્ષભેર સ્વાગત કરીએ. આદિજાતિ મોરચાના પ્રમુખશ્રી પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમનું હર્ષભેર સ્વાગત કરશું. મિત્રો, જોરદાર તાળી પડતી રહેવી જોઈએ. આપણી વચ્ચે આપણે આંગણે.
આપણે સૌ બધા આદિવાસી છીએ, આપણે બધા પ્રકૃતિ પૂજક છીએ, આપણે ડુંગરને પૂજનારાઓ છીએ, આપણે નદીને પૂજનારાઓ છીએ, આપણે તુલસીને પૂજનારાઓ છીએ, આપણે વડ સાવિત્રીના દિવસે વડને પૂજનારા છીએ, આપણે વાઘ બારસને, વાઘને પણ, વાઘ દેવતાને પણ પૂજીએ છીએ. એટલે જ આપણે પ્રકૃતિ પૂજક તરીકે નદીની પણ પૂજા કરીએ છીએ. અને આપણે સૌ બધા આદિવાસી સમાજમાંથી અહીં એકઠા થયા છે.
આદિવાસીઓ માટે આ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને અહીંયા ભીષ્મ પિતામહ કનુભાઈ દેસાઈ, એમણે સૌથી મોટામાં મોટું જો બજેટ આપ્યું હોય તો 3474 કરોડનું પેકેજ આપણા વનબંધુથી લઈને આદિવાસીઓને માટે આપ્યું છે. પાયલોટ બનવા માટે આપણા દીકરી કે દીકરો બનતા હોય તેને 25 લાખની સહાય આ ગુજરાતની સરકાર સહાય કરે છે. ડોક્ટર બનવા માટે 15 લાખ રૂપિયાની સહાય આપીએ છે. એન્જિનિયર બનવા માટે 15 લાખની સહાય આપીએ છે. વિદેશ અભ્યાસ માટે પણ સહાય આપીએ છે.
કે સન્માનીય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે 2021માં આઝાદી કા અમૃત મહોત્સવ જે મનાયો, 75 વર્ષ આઝાદીના, અને એમાં એમને જોયું કે આ દેશને આઝાદી અપાવવા માટે જે દેશના સ્વાતંત્ર્ય વીરોએ, ધર્મ યોદ્ધાઓએ, ક્રાંતિવીરોએ જે કામગીરી કરી એની યાદી બનાવી અને એમાં આખા દેશ લેવલે જો પહેલું કોઈનું નામ આવ્યું ને દેશને આઝાદી અપાવવા માટે જે દેશ અંગ્રેજો સામે લડાયો તો બિરસા મુંડા ભગવાન હતા. તાળી પાડો એના માટે, બિરસા મુંડા ભગવાન. સૌ પ્રથમ નામ આઝાદી કા અમૃતમાં એમનું નામ આવ્યું મિત્રો, એમની. અને એ દિવસથી બિરસા મુંડાના જન્મ જયંતિ નિમિત્તે પૂરા દેશમાં જનજાતિ ગૌરવ દિવસ મનાવવાનું પૂરા દેશમાં મિત્રો આટલા વર્ષો પછી નક્કી થયું. આદિવાસી સમાજને, આદિવાસી અસ્મિતા, આદિવાસી સમાજને માન સન્માન આપવાનું કામ, એના સ્વાભિમાનને ઉજાગર કરવાનું કામ આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કરી અને ધરતી આબા જનજાતિ ગ્રામ ઉત્કર્ષ યોજના અમલમાં મૂકી ને આ જનજાતિ ગૌરવ યોજના જે અમલ મૂકી એનું શરૂઆત મિત્રો એમને જમોઈથી બિહારથી તે દિવસે 15મી નવેમ્બરે કરી. અને આપણે પણ ગુજરાતમાં 80 જગ્યાએ 11 જિલ્લાઓમાં કાર્યક્રમ કર્યો હતો અને ડાંગથી એનું પ્રસ્થાન કરાવડાવ્યું હતું. આમ તો 1875માં જન્મ અને 1900 મૃત્યુ થયું. 25 વર્ષની નાની ઉંમરમાં મિત્રો એક મહાન યોદ્ધા, કર્મવીર, ધર્મનું રક્ષણ કરનારા ધર્મવીર એવા આપણા એક મહાન ધર્મ યોદ્ધા, સમાજસેવક અને સ્વાતંત્ર્ય સેનાની મિત્રો આ થઈ ગયા. એમને કોઈ યાદ નહોતા કર્યા, પણ સન્માનીય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સાચો ઇતિહાસ આદિવાસી સમાજ સુધી પહોંચે, યુવાનો સુધી પહોંચે, આવનારી પેઢી સુધી પહોંચે, એના માધ્યમથી, આ રથયાત્રાના માધ્યમથી, આ ધરતી આબા ઉત્કર્ષ યોજનાના માધ્યમથી લોકો સુધી જાય, એનો મિત્રો આ એક પ્રયાસ કર્યો છે.
ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મજયંતિ નિમિત્તે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈએ એમને સાચી શ્રદ્ધાંજલિ આપવાની સાથે આદિવાસી વિસ્તારના આદિજાતિ લોકોનો સંપૂર્ણ રીતે વિકાસ થાય એ માટે આદિવાસી ઉત્કર્ષ યોજનાનું જે આયોજન કર્યું છે. 2001માં જ્યારે ગુજરાતનું સુકાન નરેન્દ્રભાઈએ સંભાળ્યું ત્યારે એમણે જાતિવાદ, ભાષાવાદ કે કોઈ પણ વાત છોડીને, ધર્મ છોડીને એમણે ફક્ત ને ફક્ત એક વિકાસની રાજનીતિ અપનાવી અને વિકાસની સાથે જ લોકોને જોડ્યા. એટલે આપણે ચોક્કસ કહીએ કે આપણો ગુજરાતનો સંપૂર્ણ આદિવાસી સમાજ નરેન્દ્રભાઈની નીતિ સાથે સંકળાયેલો છે. એટલે આપ સૌને હું ખાસ અભિનંદન આપું છું કે તમે આ વિકાસની રાજનીતિને સમજીને જે રીતે મોદી સાહેબે આદિવાસી વિસ્તારના વિકાસ માટે વનબંધુ યોજના 1 અને 2 રજૂ કરી, સાથે સાથે સાગર ખેડૂતો માટે પણ સાગર ખેડૂ યોજના રજૂ કરી. આવી અનેકવિધ યોજનાઓનો લાભ આપણે જે જાણે છે અને મળે છે, પરંતુ મારી એક વિનંતી છે કે આપણે જે લાભ લઈએ છીએ એ આપણા બીજા આદિવાસી ભાઈઓને પણ અપાવવા માટે જો આપણે નિશ્ચય કરીએ તો 100% જે રીતે આ બજેટની વાત કરવામાં આવી એ બજેટ હજી પણ ઓછું વપરાય છે, કારણ કે હજી પૂરતા લોકોને આ યોજનાનો લાભ હજી સુધી પહોંચતો નથી. એટલા માટે કે એની જાણકારી પણ આપવી જોઈએ અને એ જાણકારી આપવા માટે જ આવા જે પ્રસંગો યોજવામાં આવે છે, એટલે કે દરેકને ખબર પડે.